સમય તમારો, સંદેશ અમારો. પ્રધાનમંત્રીશ્રીના વીવીઆઈપી બંદોબસ્ત દરમિયાન ગેરહાજર રહેલ કુલ બાસઠ હોમગાર્ડઝ સભ્યોને શિસ્ત અને હુકમનું પાલન ન કરવા સબબ શા માટે દળમાંથી બરતરફ ના કરવા એ બદલની નોટિસ પાઠવતા જિલ્લા કમાન્ડન્ટ. jamnagar જિલ્લાની મુલાકાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આવવાના હતા, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા jamnagar જિલ્લામાંથી ત્રણસો હોમગાર્ડઝ સભ્યોની ફરજ માટે માંગણી આદેશ કરવામાં આવેલ હતી. જે સંદર્ભે જિલ્લા હોમગાર્ડઝ કમાન્ડર દ્વારા જુદા જુદા યુનિટોમાંથી ત્રણસો હોમગાર્ડ્સને વીવીઆઈપી ફરજ પર જવા હુકમ કર્યો હતો. જેમાંથી જુદા જુદા પોલીસ અધિકારીઓના ચેકિંગ દરમિયાન જુદા જુદા ફરજના પોઈન્ટ ઉપર કુલ બાસઠ હોમગાર્ડઝ સભ્યો ગેરહાજર હોવાનો રિપોર્ટ આવ્યો હતો.
હું ગિરીશ સરવૈયા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર, jamnagar. જિલ્લા હોમગાર્ડ દળ છે એ માનદ દળ છે, એટલે એમાં ફરજ બજાવતા હોમગાર્ડ સભ્યોને રેગ્યુલર ફરજો કરવા માટે કોઈ દબાણ કરી ન શકાય. પરંતુ જે જરૂરિયાતવાળા અને જે લોકો હોમગાર્ડ્સ રેગ્યુલર ફરજો બજાવે છે એમાં પણ ઘણી વખત દરેક પોલીસ સ્ટેશનમાંથી ઘટના અમને કાગળો આવતા હોય છે. વિશેષમાં કે જે હોમગાર્ડ સભ્યો છે એ તમામ માટે વીવીઆઈપી ફરજો, ચૂંટણી ફરજો અને જે જરૂરી હોય આવશ્યક ફરજો જેને કહેવાય કે જે તાત્કાલિકની ફરજો હોય એ ફરજો દરેક હોમગાર્ડે કરવી ખૂબ જ જરૂરી અને પણ ફરજિયાત છે. તો દળની અંદર આવા જે હોમગાર્ડ્સ છે એ લોકોને અમે વીવીઆઈપી ફરજો અને આવશ્યક અને જરૂરી ફરજો માટે ફરજ માટે પોલીસના આદેશ મુજબ ફાળવતા હોઈએ છીએ. તાજેતરમાં જ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ jamnagarની મુલાકાતે આવવાના હતા, ત્યારે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી દ્વારા અમારી પાસે ત્રણસો હોમગાર્ડ્સની માગણી કરવામાં આવેલ હતી. જે અનુસંધાને મેં જિલ્લામાંથી જુદા જુદા યુનિટ અને શહેરમાંથી ત્રણસો હોમગાર્ડ્સ ફાળવેલ હતા. જે ફાળવેલ હોમગાર્ડ્સમાંથી ત્રણ દિવસના બંદોબસ્ત દરમિયાન ઘણા બધા એવા હોમગાર્ડ સભ્યો હતા કે જેઓ પોતાની ફરજ પૂર્ણ કરેલ ન હતી અને ગેરહાજર રહેલ હતા. કોઈ એક દિવસ ગેરહાજર રહેલા, કોઈ બે દિવસ ગેરહાજર રહેલા અને અમુક સભ્યો તો સમગ્ર બંદોબસ્ત દરમિયાન ગેરહાજર રહેલા. આવા ગેરહાજર રહેલા કુલ અઠ્ઠાવન સભ્યો અને ત્યારબાદ બીજા ચાર સભ્યો, એમ ટોટલ બાસઠ સભ્યોની યાદી મારી પાસે પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા મોકલવામાં આવેલી. એ યાદીના આધારે મેં આ બાસઠ તમામ હોમગાર્ડ સભ્યોને શા માટે દળમાંથી બરતરફ ન કરવા એ અંગેની લેખિત નોટિસ પાઠવેલ છે. કેમ કે આ ફરજ વીવીઆઈપી ફરજ છે અને હોમગાર્ડ્સ એક્ટની કલમ ચાર એક મુજબ આ ફરજો તમામ હોમગાર્ડ્સે કરવી ફરજિયાત છે, જે પણ તેઓએ કરી નથી અને દળની શિસ્ત અને અનુશાસનનું પાલન નથી કરેલ, જેથી આ બાસઠ સભ્યોને દળમાંથી બરતરફ શા માટે ન કરવા તે અંગેની નોટિસ આપી અને ખુલાસાઓ પૂછવામાં આવેલ છે. જેના તમામના ખુલાસાઓ આવ્યા બાદ જેના ખુલાસા યોગ્ય જણાશે તેઓને ચાન્સ આપવામાં આવશે અને જેના ખુલાસાઓ યોગ્ય જણવામાં નહીં આવે ને જેના ખુલાસાઓ માન્ય રાખવામાં નહીં આવે તેઓની સામે હોમગાર્ડ્સ એક્ટ મુજબ આગળની કાર્યવાહી કરવાની ફરજિયાત જરૂર પડશે.
Samay Sandesh News ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલશો નહીં.